નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું, રાત્રિના લગભગ 10 વાગ્યા હશે. એક માણસ તેના અત્યંત વૈભવી ઘરમાં બેઠો હતો. ઘરના વૈભવ વિશે થોડી પરિચય આપવામાં આવે તો લગભગ દરેક પ્રકારનો વૈભવ તે ઘરમાં મોજૂદ હતો. નોકર ચાકરથી લઈને એક સામાન્ય કામ કરવું હોય તો પણ માણસ રાખવામાં આવેલ હતો. બહાર બગીચા માટે માળી, ઘરમાં ત્રણ જેટલા નોકર પણ હતા અને એક ડ્રાઈવર, આમ આટલા લોકો સતત ઘરમાં રહેતા. પરંતુ રાત્રિના લગભગ 9 વાગ્યા પછી બધા નોકરો અને ડ્રાઈવર પોતાના ઘરે જતા રહેતા. ફરી પાછા બીજે દિવસે સવારે આવી જતા. ઘરમાં શેઠ એકલા જ રહેતા હતા. ઘરમાં બીજું કોઈ રહેતું ન હતું. નોકરો અને બધા કામ કરનારાઓ પણ સવારે આવતા અને સાંજે સમય થતાં પોતપોતાના ઘરે જતા રહેતા. ઘરમાં શેઠ એકલા જ રહેતા હતા. પૈસાની કોઈ પણ જાતની ખામી ન હતી. એક રાત્રિના લગભગ 10 વાગ્યા આસપાસ શેઠને અચાનક શરીરમાં કશું થવા લાગ્યું. તરત જ અણસાર આવ્યો કે તેને એલર્જી થઈ છે. શેઠને આવું થવું તે સામાન્ય બાબત હતી એટલે તે ગભરાયા નહીં અને તરત જ પોતાની દવા લેવા ટેબલ પાસે ગયા, પરંતુ જોયું તો ટેબલમાં એક પણ દવા બચી ન હતી અને ઘરે બીજી દવા ન હોવાને કારણે હવે ઘરની બહાર નીકળવું પડે તેમ હતું. ઘરમાં ગાડી હતી, પરંતુ ડ્રાઈવર ન હોવાથી ગાડી લઈને જઈ શકાય તેમ ન હતું. શેઠના ઘરેથી મેડિકલ સ્ટોર કંઈ બહુ દૂર ન હતો. ચાલીને જઈએ તો બહુ બહુ તો એક મિનિટ જેટલો સમય લાગે, પરંતુ વાતાવરણ વરસાદનું હોવાથી વરસાદ ચાલુ હતો એટલે શેઠે વિચાર્યું કે તેઓ રિક્ષામાં જતા રહેશે. ઘરની બહાર નીકળ્યા. દવાની દુકાન તો વધારે દૂર ન હતી, પરંતુ વરસાદ હોવાથી તેઓએ રિક્ષા લેવાનું વિચાર્યું હતું. શેઠના ઘરની થોડા થોડા પગલાં આગળ ચાલીને એટલે ત્યાં એક ભવ્ય રામજી મંદિર નિર્માણ થઈ રહ્યું હતું. શેઠનું ધ્યાન પડ્યું કે ત્યાં મંદિરના નિર્માણ થઈ રહ્યું હતું ત્યાં કોઈ રિક્ષા ઊભી છે. શેઠ રિક્ષા પાસે ગયા, પરંતુ રિક્ષામાં કોઈ ન હતું. આજુબાજુમાં નજર કરી તો એક માણસ મંદિર સામે જોઈને જાણે પ્રાર્થના કરી રહ્યો હોય એમ ઊભો હતો. આજુબાજુમાં બીજું કોઈ ન હતું એટલે શેઠને થયું કે લાગે છે આ માણસ રિક્ષાવાળો હશે. તેમ છતાં શેઠે તેને પૂછ્યું કે આ રિક્ષા તમારી છે? પેલા માણસે હામાં જવાબ આપ્યો. શેઠે પૂછ્યું, મારે અહીં બાજુમાં જ જવું છે, આવશો? રિક્ષાવાળાએ હા કહી એટલે રિક્ષામાં બેસી ગયા શેઠ અને પેલો માણસ પણ રિક્ષા હંકારવા લાગ્યો. રિક્ષાના અરીસામાંથી તે માણસનું મોઢું અસ્પષ્ટ રીતે બતાવી તો રહ્યું હતું, પરંતુ આવા અંધકારમય વાતાવરણમાં પણ તેના મોઢા ઉપરથી આંસુ વહી રહ્યા હોય એવું ચોખ્ખું દેખાતું હતું અને તે પોતે પણ બીમાર હોય તેવું લાગી રહ્યું હતું. શેઠે મેડિકલ સ્ટોરનું સરનામું આપ્યું. પછી રિક્ષાવાળાને પૂછ્યું, કેમ ભાઈ રડી રહ્યો છે? લાગે છે તારી તબિયત ઠીક નથી. રિક્ષાવાળાએ શેઠની વાત સાંભળી એટલે શેઠને જવાબ આપતા કહ્યું, વરસાદના કારણે 3 દિવસથી હું જે જગ્યા પર રિક્ષા ચલાવું છું તેનું ભાડું નથી મળ્યું અને ભૂખનો માર્યો હું આમ તેમ ભટક્યા કરું છું અને મારું શરીર પણ જાણે દુખી રહ્યું હોય એવું લાગી રહ્યું છે. હમણાં જ ભગવાનને પ્રાર્થના કરી રહ્યો હતો તે મને ભોજન આપી દો. મારી રિક્ષા માટે કોઈ ભાડું મોકલાવો. મેડિકલ સ્ટોર ખૂબ જ દૂર ન હતો. રિક્ષા ચલાવનારે આટલું કહ્યું ત્યાં મેડિકલ સ્ટોર આવી ગયો. પેલા માણસની વાતનો કંઈ પણ જવાબ આપ્યા પહેલાં શેઠ ઉતરીને મેડિકલ સ્ટોરમાં જતા રહ્યા. મેડિકલ સ્ટોરમાં જઈને પોતાના માટે દવા લઈ રહ્યા હતા ત્યારે માત્ર 10 સેકન્ડ લાગી તેને એ વિચારવામાં કે ભગવાને મને આ રિક્ષાવાળાની મદદ કરવા માટે જ મોકલ્યો લાગે છે.
શેઠને અચાનક વિચાર આવવા લાગ્યા કે મેં નોકરોને આજે સવારે જ કહ્યું હતું કે મારી દવા ખતમ થવામાં છે, એ લોકો ભૂલી ગયા એટલે મારે રાત્રે બહાર નીકળવું પડ્યું. હજી અડધો કલાક પહેલાં જ જો મને એલર્જી થઈ હોત તો હું ડ્રાઈવરને મોકલીને દવા મંગાવી લેત, પરંતુ એ બધા લોકો જતા રહ્યા પછી મને એલર્જી ઉપડી એટલે હું બહાર નીકળ્યો અને તદુપરાંત જો વરસાદ ન આવતો હોત તો શેઠ ચાલીને જતા રહે, પરંતુ વરસાદ આવતો હોવાથી તેઓએ રિક્ષા લેવાનું વિચાર્યું. તરત જ મેડિકલ સ્ટોરમાંથી પોતાની પણ દવા લીધી અને રિક્ષાવાળા માટે પણ દવા લીધી. બહાર નીકળીને બજારમાં જ એક રેસ્ટોરન્ટ હતું, ત્યાંથી રિક્ષાવાળા માટે એક પંજાબી થાળી પાર્સલ કરાવી અને ફરી પાછા રિક્ષામાં આવીને બેસી ગયા. રિક્ષાવાળાને કહ્યું, ઘરે લઈ લે. રિક્ષાવાળા ભાઈ ફરી પાછા જ્યાં મંદિરે પાસે ઊભા હતા ત્યાં જ આવીને શેઠને ઉતાર્યા. એટલે શેઠે તેના હાથમાં 50 રૂપિયાની નોટ આપી, સાથે સાથે દવા પણ આપી અને જે પાર્સલ કરાવ્યું હતું તે પાર્સલ પણ આપ્યું. આમાં પંજાબી થાળી પાર્સલ કરાવી છે, ખાઈ લેજે અને હા, જમ્યા પછી આ દવા લઈ લેજે અને કાલે સવારે અને સાંજે એમ ફરી પાછી આ દવાઓ કોર્સ પૂરો કરજે. રિક્ષાવાળા ભાઈ તેનાથી ઉંમરમાં ઘણા નાના હશે, પરંતુ તેના આંખમાંથી આંસુ નીકળ્યા વગર રહી શક્યા નહીં. તે રડી પડ્યો અને શેઠને બે હાથ જોડીને કહ્યું, મેં તો ભગવાન પાસે પેટનો ખાડો પૂરવા માટે માત્ર બે રોટલી માંગી હતી, પરંતુ તે કેટલો દયાળુ છે. હું ઘણા મહિનાઓથી વિચારી રહ્યો હતો કે મારે પંજાબી ખાવું છે, પંજાબી ખાવું છે, પરંતુ સમય પણ ન મળતો અને ક્યારેક અનુકૂળતા પણ ન રહેતી કે હું પંજાબી ખાઈ શકું. પરંતુ આજે ભગવાને જાણે મારી પ્રાર્થના સાંભળી લીધી અને તમને ભગવાનને અહીં મારા માટે મોકલ્યા. શેઠ રિક્ષાવાળાની વાત સાંભળીને આશ્ચર્યચકિત થઈ ગયા અને તે સ્તબ્ધ થઈને રિક્ષાવાળાની સામે ને સામે જોઈ રહ્યા.
તે શેઠ ઘરે ગયા અને ફરી પાછું વિચારમાં પડી ગયા કે તે જે રેસ્ટોરન્ટમાં પંજાબી થાળીનું પાર્સલ લેવા ગયા હતા ત્યાં હકીકતમાં દાળ બાટી પણ ખૂબ જ વખણાતી હતી અને એક વિચાર દાળ બાટીનો પણ કર્યો હતો, પરંતુ આખરે તેને પંજાબી થાળી જ શું કામ પાર્સલ કરાવી? શું ભગવાને તેના ભક્તોની મદદ કરવા માટે જ મને મોકલ્યો હશે? દવા લઈને શેઠ અને આ વિચારમાં જ આડા પડ્યા હતા કે તેને નીંદર આવી ગઈ. એટલા માટે જ કદાચ કહેવામાં આવે છે કે જો ક્યારેક આપણને પરોપકાર કરવાનો કે મદદ કરવાનો મોકો અચાનક મળતો હોય તો તે ક્યારેય મૂકવો જોઈએ નહીં, કારણ કે શું ખબર ભગવાને તેના પ્રત્યેની નીતિ તરીકે આપણને પસંદ કર્યા હોય એ મદદ કરવા માટે. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. વીડિયો સાંભળવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. તો મિત્રો, મળશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.